ચાર બે બે હજાર ચોવીસના રોજ હિંમતનગર તાલુકાના કોકરોલ મુકામે બાવીસ ગામ તપોધન બ્રાહ્મણ સમાજનો સમૂહ લગ્ન યોજાયો હતો. આ સમૂહ લગ્નની અંદર એકવીસ નવદંપતીએ પ્રભુતાના પગલાં પાડ્યા હતા અને એકત્રીસ બટુકોને જનોઈ આપવામાં આવી હતી. તો આજે જઈશું આપણે, તમને સમૂહ લગ્ન બતાવીશું.
ભાઈઓ, તમે પણ ખૂબ સરસ સહકાર આપ્યો અમને. Thank you very much. હવે સ્વયંસેવક ભાઈઓ, ત્યાં ચોરીની વ્યવસ્થા છે, ત્યાં ચોરીની વ્યવસ્થામાં તમે લાગી જાઓ. બરોબર નાચી ગઈને આવે છે, દરેકને પાણીની વ્યવસ્થા કરો ભાઈ. મહારાજશ્રીઓ, હવે આજે અખિલ બ્રહ્માંડમાંથી બત્રીસ કરોડ બે દેવીને બોલાવીને આ નવ વધુઓને આશીર્વાદ આપો. ઘણી ખંભા આપશે.
આપણે અહીંયા હું અહીંયાથી
આવી જાય એટલે કહી દેજો. આગળનું કાર્ય કોઈ ચાલુ ના કરે. કન્યા બધી જગ્યાએ.
બહુ શાંતિથી આપણે સ્વીકારી લઈશું. કોઈનું રહી ના જાય, ખાસ ધ્યાન. આપણે કન્યાઓના કામમાં વપરાવાના છે. તો આ
આદરણીય વિનુભાઈ મહારાજ, અહીંયા આ કાંકરોલની પાવન ધરતી ઉપર અમે તમારું સ્વાગત અને સન્માન કરવા આતુર છીએ. ભાઈ વિનુભાઈને સ્વયંસેવક એમને લઈને સ્ટેજ ઉપર આવો. બોલો મહાકાળી માતની જય. વિનુભાઈ.
પધારો મા મહાકાળી માં, મારા વીર બાપજી, તમારું સ્વાગત અને સન્માન છે. તાળીઓના ગડગડાટથી વિનુભાઈ મહારાજ.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ
ભાઈ જયેશભાઈ, યથાયોગ્ય સ્થાન આપો, મહારાજને યથાયોગ્ય સ્થાન આપો. આજના આ શુભ પ્રસંગે જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે વિનુભાઈ મહારાજ આ સમાજ માટે, આ દીકરીઓને આશીર્વચન આપવા માટે દર
ડાબા હાથે કન્યાને બેહાડજો. સપ્તપદીની ભવત પુનઃ. આપણું લગ્નનું કામ અહીંયા પૂર્ણ. એની અંદર અખંડ સૌભાગ્યવતીથી કર્મ પૂર્ણ થઈ ગયું હોય, તમારી રીતે ચિંતા કર્યા વગર. હા, ઓમ રામ રામાય નમઃ.
નામ શું છે ભાઈ?
પ્રણય રાવલ.
પ્રણય રાવલ. આ સમૂહ લગ્નમાં તમને કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું, બહુ
કાકરોલ ગામ મુકામે સમૂહ લગ્ન જે કર્યા છે એનું આયોજન તમને સારું લાગ્યું છે?
સારું લાગ્યું.
તમારું નામ શું છે?
ભવ્ય.
ભવ્ય. તમને સમૂહ લગ્નમાં કેવું લાગ્યું?
સારું.
તમે વિચાર્યું હતું એનાથી પણ સારું છે કઈ?
એનાથી સારું.
બસ આજ આજ વસ્તુ જોઈએ છે ને આનાથી પણ વધારે સારું
કર્મ ચાલુ હોય લોકોને
કે આવનાર અને બધા નાના પણ સારું કરે. આપણે રાજેન્દ્ર પત્રકાર કરે છે, લેવલનું કરે છે.
આયોજનનું પાછળનું આયોજન
આવું ને આવું આયોજન આજીવન કરતા રહે ને આપણે મિલન થઈને આપણે આવું ને આવું આયોજન કરવા સપોર્ટ કરશું. તમે જરૂર કરશો એમને સપોર્ટ?
યજમાનો, તમારી કેરીના જે પણ ગુજરો હોય.
ધન્યવાદ. બાવીસ ગામ તપોધન કાકરોલ મુકામે જે આ સમૂહ લગ્ન થયા છે એમાં તમને કેવું લાગ્યું છે ભાઈ?
બહુ સરસ, સારું.
પહેલા તો તમારું મને નામ જણાવો.
મારું નામ ધ્રુપેશ છે.
અને તમારું નામ?
રિયા.
તમે કયા ગામથી છો?
ખેડૂત.
તમે કયા ગામથી?
રણાસર.
આજે સમૂહ લગ્નમાં જે રાજેન્દ્રભાઈ પત્રકારે જે આયોજન કર્યું છે એમાં તમારે કેવું કઈ એવું છે કે આમાં કઈ વધારો ઘટાડો કરવા જેવું છે એવું કઈ?
ના ના, સારું છે.
વરરાજા આવતીકાલે સવારે નહીં.
આ જે વસ્તુ અમે જોયું છે તો અલગ લેવલનું થયું છે ને જે કાકરોલ ગામ મુકામે જે લોકોએ સપોર્ટ કર્યો છે જે અહીંયા સમૂહ લગ્નમાં એ બહુ સારા લેવલમાં સપોર્ટ કર્યો છે. અને આવો ને આવો રાજેન્દ્ર પત્રકાર આના કરતા પણ સારું કરે અને આપણી બેન દીકરીઓને આના કરતા સારું મળે એવી અમારી અપેક્ષા છે. અને એવું સૌ વિનંતી એવું છે કે અપેક્ષા કરો અને યંગસ્ટરોના છોકરાઓને એવું મારે જણાવવું છે કે તમે પણ કંઈ એવું કરો કે રાજેન્દ્ર પત્રકારની અંદર રાજેન્દ્ર પત્રકાર તો ખરી પણ તમે પોતે રાજેન્દ્ર પત્રકાર બનીને એમની સાથે ઉભા રહો કે એમને કોઈ તકલીફ પડે નહીં ને એમને તમારી સપોર્ટની જરૂર પડે ને તમે ત્યાં ઉભા રહી શકો. તમારું શું કહેવું છે?
સરસ કાર્ય છે અને જે અંકલ છે રાજેન્દ્ર અંકલ, એમ
કાકરોલ મુકામે જે આયોજન કરેલું છે બાવીસ ગામ તપોધન રાવલ સમાજમાં જે તપ- આ સમૂહ લગ્ન કરેલા છે એ તમને કેવું લાગ્યું છે?
બહુ સરસ લાગ્યું અમને.
તમારું નામ શું છે?
રાવલપુરા.
તમારું?
રાવલ નિધિ.
કયા ગામથી છો?
તમે? આજોલ. આજોલ ગામથી. જે આ રાજેન્દ્ર પત્રકાર ભાઈએ જે આ સપોર્ટ કરેલો છે, જે આવું આયોજન કરેલો છે, એમાં તમારે કેવું લાગે છે કે આનાથી વધારે ઊંચું ઊંચું કરવા જેવું છે કઈ? બરાબર. અમારું એવું જણાવવું છે કે આ જે કર્યું છે બહુ સારું કર્યું છે અને આવનારા સમયમાં આના કરતા પણ બેસ્ટ કરે એવું અમારું સૌ કમિટીનું કહેવું છે. અને બેન દીકરીઓને આપણને સારું મળે કે આથી જેથી કરીને જે લગ્ન ઘરે કરે છે, સમૂહ લગ્નમાં કરે તો મા બાપ જે નીચા વર્ગના છે એ લોકોને કોઈ તકલીફ ન પડે. અને આપણા સમૂહ લગ્નનું નામ બહુ ઊંચું લેવલમાં છે, જે કારણ કે એક તપોધન ગરીબ બ્રાહ્મણ સમાજ હતો પણ હવે રહ્યો નથી. શું કહેવું છે આ વાત ઉપર તમારું?
બસ, મારું તો કઈ કઈ.
ઓકે, ધન્યવાદ.
તમારો
મારું નામ હિરેન રાવલ છે. આપણી ચેનલનું નામ જીતુ ફિન્ચ જીતુભાઈ ફિન્ચોર છે. હવે આ વસ્તુ આપણે જે બાવીસ ગામ તપોધન આજે કાકરો મુકામે જે થયા છે એ તમને કેવા લાગ્યા છે ભાઈ?
અહીં કાકરોલ મુકામે જે શ્રી બાવીસ ગામ તપોધન બ્રાહ્મણ સમાજના સમુહ લગ્નોત્સવ ઉજવાઈ રહ્યા છે એ ખૂબ જ સુંદર અને આહલાદક વાતાવરણમાં ઉજવાઈ રહ્યા છે તથા અહીંની જે વ્યવસ્થા પૂરી પાડી છે, દાખલા તરીકે ભોજન સમારંભ તો એના પાછળ સમૂહ લગ્નોત્સવના પાછળની બાજુ ભોજન સમારંભ છે, પાર્કિંગની વ્યવસ્થા છે, કોઈને પણ અગવડતા આજે પડી રહી નથી. એ અમારા માટે ગર્વની અને આનંદની વાત.
આમાં તો એને કઈ વધારે ઉમેરવાનું કે માઇનસ પ્લસ કરવા જેવું કઈ લાગે છે ખરી?
ના, આ જે અત્યારે વ્યવસ્થા છે દરેક ચોકી ઉપર પાણીની પણ સગવડ છે, તો આટલી ખૂબ સુંદર વ્યવસ્થા હોતી નથી.
હવે અમારું કમિટીનું એવું કહેવું છે ભાઈ કે જે આ જે રાજેન્દ્ર પત્રકાર રાવલભાઈ આટલું સરસ આયોજન કરે છે, તો આપણે યંગસ્ટરો, ભાઈઓ બહેનોએ કે બધા વડીલોએ થઈને રાજેન્દ્રભાઈ પત્રકારને એવો સપોર્ટ કરો કે ઘરે ઘરે એક એક રાજેન્દ્રભાઈ પત્રકાર બનો કે જેથી કરી રાજેન્દ્ર પત્રકારના પાછળ કંપો બને તો આનાથી બહુ ઊંચા લેવલનું થાય. કારણ કે હવે જે ગરીબ બ્રાહ્મણ હતો હવે રહ્યો નથી. તો આ લેવલનું મારું અમારું કમિટીનું એવું કહેવું છે, તમારું શું વિચારવું છે?
સો ટકા સાચી વાત છે. રાજેન્દ્રભાઈ રાવલ અત્યારે પત્રકાર તરીકે અને સમાજના ઉત્કૃષ્ટ આગેવાન તરીકે અત્યારે કામગીરી કરી રહ્યા છે. સતત ત્રણ થી ચાર કે આ પાંચમો છે, પાંચમો સમુહ લગ્નોત્સવ જયારે કરી રહ્યા છે તો પાંચે પાંચ સમૂહ લગ્નોમાં કન્યાઓને પણ ભેટ સોગાદો એટલી મળી છે અને સમાજનું જે સમૂહ લગ્નનું જે આયોજન છે એ વિકસિત દિશામાં જઈ રહ્યું છે. એવામાં ગરીબ બ્રાહ્મણ અત્યારે ખરેખર ગરીબ નથી રહ્યો અને એ બ્રાહ્મણમાં હજુ પણ જે લોકોનામાં અસમંજસ બચી છે એ દૂર કરી રાજેન્દ્રભાઈને સપોર્ટ કરીએ એ શુભેચ્છાઓ.
કંઈક તમે કહેશો છોકરીઓ માટે કે અહીંયા સમૂહ લગ્નમાં મેરેજ કરવા સારા કે એવું?
હા, કન્યાઓ દીકરીઓને જો સમૂહ લગ્નનો મુખ્ય આશય એ જ છે કે ખરેખર જે કન્યાને ગરીબ ઘરની દીકરી હોય અને એને લાભ થતો હોય તો આટલી ભેટ સોગાદો, હું એ જ કહેવા માંગતો હતો અગાઉ કે જે ભેટ ભેટ સોગાદો દીકરીઓને મળી રહી છે એ એમનો એક લાહો લાહો સમાન છે, બરાબર? અને આવી દીકરીઓને જેને ખરેખર જરૂરિયાતમંદ છે એમને સમૂહ લગ્નમાં હજી પણ આવતા વર્ષે પણ જોડાવા માટે હું ઉત્તમ રાવલ આહવાન કરું છું.
ગામ તપોધન બ્રાહ્મણ સમાજમાં કાકરોલ વિસ્તારે તમારું ખૂબ ખૂબ અભિનંદન અને સ્વાગત છે. ભાઈ, તમારું નામ શું છે?
ઉમંગ.
કયા ગામથી છો?
પ્રાંતિજ.
તમે બેન કયા ગામથી છો?
સ્નેહા. ગવાડા.
આ સમૂહ લગ્નમાં તમને કેવું લાગ્યું?
ખૂબ જ આનંદ લાગ્યો.
આ સમૂહ લગ્નમાં તમને એવું લાગે છે કે કઈ વધારો કે સુધારો કરાવવા જેવું કઈ છે?
ના, ના, નથી લાગતું.
તમારા તરફથી બેસ્ટ છે. અમારું કમિટીને એવું જણાવવું છે કે જે આ સમૂહ લગ્નમાં રાજેન્દ્રભાઈ પત્રકારે જે આયોજન કર્યું છે બહુ એટલે બહુ સરસ કર્યું છે, એકદમ અપ લેવલનું કર્યું છે. પણ અમારું કમિટીને એવું કહેવું છે કે રાજેન્દ્ર પત્રકાર તો એમના ખંભા બે આપી દીધા છે, પણ આપણી કમિટી યંગસ્ટરો, લેડીઝો બધાએ રાજેન્દ્ર પત્રકારની સાથે ખંભો બનીને ઊભા રહી. તો રાજેન્દ્ર પત્રકારના જે બે ખંભા છે તો દસ ખંભા છે, તો આનાથી પણ ઊંચા લેવલ, કારણ કે ગરીબ બ્રાહ્મણ હતો, હવે રહ્યા નથી. અને મારી એક જ અપીલ છે કે ગરીબ ગરીબ ઘરના જે છોકરીઓ કે છોકરીઓ છે એ લોકોને સમૂહ લગ્નમાં લગ્ન કરવા તો જરૂરી છે, કારણ કે એ લોકોના મા બાપ પૂરું નથી કરી શકતા, જે નથી આવતા એ લોકો સમૂહ લગ્નમાં લગ્ન કરે એવું મારી અપીલ છે. અમારી કમિટી એવું કહેવા માંગે છે, તમારું શું જણાવવું છે?
જરૂર સમૂહ લગ્નમાં આવે તો ચોક્કસ સારું આયોજન કરવામાં આવ્યું છે.
અને તમારો અભિપ્રાય કેવો છે?
સારો છે.
સારો છે. તમને એવું સારું છે કે છોકરીઓ બીજી પણ સમૂહમાં જોડાઈ શકે?
હા,
જોડાવું જરૂરી છે, કેમ કે સમૂહ આપણને આપણો આપણો સમાજ સપોર્ટ કરે સપોર્ટ કરે છે અને આપણને આગળ લાવે છે. એના લીધે દરેક કન્યાઓને આમાં જોડાવવું જરૂરી છે.
બ્રાહ્મણ સમાજ દ્વારા કાકરોલ ગામની યજમાન પદે અશ્વમેઘ પાર્ટી પ્લોટ કાકરોલ મુકામે સમૂહ લગ્નનું આયોજન કરેલ, જેમાં આજ રોજ એકવીસ વરઘોડિયાએ ભાગ લીધેલ અને એકત્રીસ બટુકોનો સમાવેશ થયેલ અને યજ્ઞોપવિત્ર ધારણ કરેલ છે. અને બાવીસ ગામમાંથી સાત હજાર બસો જેટલી શ્રી તપોધન બ્રાહ્મણ સમાજ જન્મેદની અહીંયા ઉપસ્થિત છે અને ભવ્યમાં ભવ્ય સમૂહ લગ્નનું આયોજનથી સફળતાપૂર્વક કાર્ય કરેલ છે અને તમામ જ્ઞાતિબંધુઓ દ્વારા અહીંયા ઉપસ્થિત થઈ આ સમારોહને એક ભવ્યથી ભવ્ય સફળતા બનાવેલ છે. તે બદલ હું બાવીસ ગામ તપોધન બ્રાહ્મણ સમાજનો ખૂબ ખૂબ આભારી છું અને આભાર માનું છું. ધન્યવાદ. મારું નામ જયેશ કુમાર રમણભાઈ રાવલ, ગામ કાંકરોલ.
એ સામે જે ખુરશી મૂકેલી છે એના અંદર બેસવાનું હોય, પોતાનું સ્થાન ત્યાં ધારણ કરશે અને આ પ્રસંગને ઉપયોગી થઈશું. થોડી જ વારમાં આપણી વચ્ચે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબ અહીંયા ઉપસ્થિત થઈ રહ્યા હોય, આપણે સાહેબ શ્રી અહીંયા પધારે એટલે એમનો હાથ ઊંચો કરી અભિવાદન કરીશું.
વર્ષાબેન રાવલ, વર્ષાબેન નીતેશકુમાર રાવલ એક લાખ રૂપિયા આ સમૂહ લગ્નમાં એમને દાન આપેલું છે. એવા વર્ષાબેન નીતેશકુમાર રાવલ અને નીતેશકુમાર રાવલ સદોડે અહીંયા સ્ટેજ ઉપર પોતાનું સ્થાન શોભાવશે. સોફામાં વર વધુ જ બેસવાનું છે, એ સિવાય અન્ય કોઈ જો બેઠું હોય તો પોતાનું સ્થાન બીજે લઈ લેવા માટે નમ્ર વિનંતી છે.
હિંમતનગર મત વિસ્તારના ઓનરેબલ ધારાસભ્ય શ્રી વીડી ઝાલા આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે જોરદાર તાળીઓના ગર્જન સાથે એમનું સ્વાગત અભિવાદન કરીએ. હજુ અવાજ ઓછો છે, બંને હાથ ઊંચા કરીએ અને મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ સમાજ જેટલો સંગઠિત છે, મજબૂત છે, એટલી જ તેજ ગતિથી સંગઠિત થાય, મજબૂત થાય અને આવનારની પેઢીને એટલો સંદેશો પૂરો પાડીએ. બંને હાથ ઊંચા કરીને નમઃ Parvati. Thank you so much. ઓગણીસો ને ચોપનની આ કેડીને આગળ ધપાવતો હોય ને બે હજાર ચોવીસની શરૂઆત થતી હોય ત્યારે આપણા પૂર્વજો, વડીલો અને આપણા જે સંસ્કારોનો ગટા ટોપ વડલો બનાવીને આ નાના નાના યુવાન પેઢીને સંસ્કારોનું સિંચન કરવામાં બધા જ યોગદાન આપી રહ્યા છો, ત્યારે મિત્રો, ઘણા બધા સમાજના લોકોની વાતો કરીએ છીએ, પણ જ્યારે બ્રહ્મ સમાજનો સમૂહ શબ્દ આવે છે ને ત્યારે ક્યાંક ખોટું હોય એવું લાગે છે. બ્રાહ્મણો ક્યારે એકઠા થતા નથી એવા શબ્દો સમાજમાં પરિવર્તનશીલ માગી રહ્યા છે અને એમાં સમુહ લગ્નોત્સવ જેવો શબ્દ આવતો હોય, બ્રાહ્મણોની આંખોમાં ઝેર હોય, બ્રાહ્મણો કપટી હોય, બ્રાહ્મણો વિકાસ ન કરી શકતા હોય, આ બધા જ શબ્દોને આજે યુવાન પેઢી માત આપીને વિકાસમાં કંઈક કામ કરી રહ્યા છે એવું ઘણી અંશે સાબિત થઈ રહ્યું છે. પહેલા તો આપણી જાત માટે.
સમિતિ આયોજિત સમૂહ લગ્ન અને યજ્ઞોપવિત કાર્યક્રમમાં ઉપસ્થિત સમારંભના અધ્યક્ષ, તાલુકા વિકાસ અધિકારી પણ હતા એટલે હું ઓળખું છું એમને, મુરબ્બી ચિમન કાકા એ આપણા સમારંભના આજના અધ્યક્ષ છે. આમ તમે બીજો ચારનો ટાઈમ આપ્યો છે રાજુભાઈ.
ઉપસ્થિત આપ સૌના પ્રેરક.
જે લોકોએ જમા કરાવી છે એ લોકોને જ અહીંયા બોલાવીએ છીએ. ત્રણ નંબર નિલેશ રાજેન્દ્ર કુમાર ભગવાનદાસ રાવલ રાવલ નિલેશભાઈ. ચાર નંબર દેવેન પ્રવીણકુમાર.